લીલીયામાં ખેડૂતોએ સરકારની PM કિસાન યોજના અંતર્ગત ફાર્મર રજીસ્ટ્રેશન વહેલી તકે કરાવવા ખેતીવાડી વિભાગ દ્વારા અનુરોધ કર્યો છે. અમરેલીના મોટા liliya તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને સરકારની મહત્વની યોજનામાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર PM કિસાન યોજના અંતર્ગત ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા ખેતીવાડી વિભાગના વિતરણ અધિકારીએ ખેડૂતોને ફાર્મર રજીસ્ટ્રેશન કરવા અનુરોધ કર્યો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું BN Malviya, વિસ્તરણ અધિકારી, ખેતી, liliya. હાલે આપણે સરકારની એક મહત્વાકાંક્ષી યોજના ફાર્મર રજીસ્ટ્રેશન, કે જેની અંદર ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. કેસીસી છે, ઇનામ યોજના છે, આઈ ખેડૂત પોર્ટલને લગતી તમામ યોજનાઓ, તમામ ઘટકોની યોજનાઓ છે, તેમજ PM કિસાન યોજના અને ટેકાના ભાવની યોજના, આવી સરકારની જે મહત્વાકાંક્ષી અને ખેડૂત કલ્યાણલક્ષી યોજનાઓ છે, આ બધામાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવું અનિવાર્ય છે. જો ફાર્મર રજિસ્ટ્રી ન કરાવવામાં આવે તો ભવિષ્યમાં આ યોજનાઓથી આપણે વંચિત પણ રહેવું પડે. તો તમામ ખેડૂતોને અમારો નમ્ર અનુરોધ છે કે આપનું જો ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય તો અહીંયા વસતા હોય અથવા બહાર રહેતા હોય, સુરત, અમદાવાદ અથવા કોઈ પણ જગ્યાએ માઇગ્રેશનથી વસતા હોય, તો તમામ ખેડૂત મિત્રોએ પોતાનું ફરજિયાત ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવું, જેથી કરીને આ યોજનાઓનો લાભ તમને પૂરતો મળી શકે.